અમદવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ahmedabadના પૂર્વ વિસ્તારમાં રસ્તા પર પાણી, ઓમનગર ક્રોસિંગ પાસે ડ્રેનેજ લાઇન ઉભરાઈ ગઈ છે. ડ્રેનેજ લાઇન ઉભરાતા રસ્તા પર પાણી ફરી વળ્યું છે. રસ્તા પર પાણી ફરતા સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે, તો બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી હતી. આખા રસ્તા પર પાણી જ પાણી થઈ ગયું છે, ત્યારે વાહન ચાલકોને અવરજવર માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અમદવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે, જેમાં ahmedabadના પૂર્વ વિસ્તારમાં રસ્તા પર પાણી ફરી વળ્યું છે. ઓમનગર ક્રોસિંગ પાસે ડ્રેનેજ લાઇન ઉભરાઈ ગઈ હતી, જેના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યું છે. ડ્રેનેજ લાઇનનો ઉભરાતા રસ્તા પર પાણી ફરી વળ્યું છે. રસ્તા પર પાણી ફરતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો હાલ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, તો બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી રહી હતી.